અમદાવાદમાં યોજાતી રથયાત્રાની આગેવાની ગજરાજો કરતા હોય છે. આ મહાવતો આ ગજરાજોને વિશેષ રીતે શણગારતા હોય છે. શાંત અને ડોલતા ડોલતા ચાલતા આ ગજરાજોની પણ રથયાત્રામાં અનોખી અદા જોવા મળે છે. દર વર્ષે સત્તરથી અઢાર ગજરાજ જોડાતા હોય છે. આ વર્ષે એક નર અને સોળ માદા સહિત સત્તર ગજરાજો જોડાશે. આ સત્તર હાથીઓમાં અડસઠ વર્ષની ઉંમરનો સૌથી મોટો ગજરાજ છે, તો ઓગણીસ વર્ષનો સૌથી નાનો હાથી પણ છે.
વિશેષ એમ તો અમારા બધા હાથીઓ કાયમ અમદાવાદમાં ફરતા હોય એટલે સ્પેશિયલ ટ્રેન જ હોય પબ્લિકમાં ફરવા માટે. સ્પેશિયલ એમાં ખવડાવવા પીવડાવવામાં કોઈ કંઈ એવું ના આપી દે જેનાથી પ્રાણીને કે જનાવરને નુકસાન થાય ને કંઈ એવી રીતનું અમે ખાસ ખાવા પીવામાં ધ્યાન આપતા હોઈએ કે કોઈ બીજી ત્રીજી એવી વસ્તુ ના આપી દે જેનાથી હાથીઓને નુકસાન થાય.
આ દરેક ગજરાજોની આગવી ઓળખ છે. આ દરેકના નામ છે. આ ગજરાજો નામ અને તેની ઉંમર પર નજર કરીએ તો ભોલા પ્રસાદની ઉંમર અઠ્યાવીસ વર્ષ છે. રાજુડી નામની હાથણી સૌથી વૃદ્ધ અડસઠ વર્ષની છે, તો બીજુમાલા નામની હાથણી સૌથી નાની ઓગણીસ વર્ષની છે. ગુલાબકલી ચોપન વર્ષ, સુરતમલા બાવન વર્ષ, રૂપકલી અઠ્ઠાવન વર્ષ, જયશ્રી પાંત્રીસ વર્ષ, પહાડી એકત્રીસ વર્ષ, ચાંદની અડતાલીસ વર્ષ, લક્ષ્મી એક ઓગણપચાસ વર્ષ, જ્યારે લક્ષ્મી બે સાહીઠ વર્ષની, લક્ષ્મી ત્રણ ઓગણસાહીઠ વર્ષ, ચંપા એકાવન વર્ષ, રાધા ઓગણપચાસ વર્ષ, લાલી બેતાલીસ વર્ષ અને રૂપા વીસ વર્ષની છે. આમ તો ગજરાજોને બહુ ભીડ પસંદ નથી હોતી, પરંતુ રથયાત્રામાં જોડાતા ભીડથી ટેવાઈ ગયા છે. કેમેરામેન નીતિન બગડા સાથે ઝલક અધ્યારુ, GSTV, અમદાવાદ.